આવે તો ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો આવી ચૂક્યા છે, ત્યારે ઉચ્ચ અભ્યાસ માટે નોન ક્રિમિનલ સહિતના અનેક ડોક્યુમેન્ટની જરૂર જે છે તે વિદ્યાર્થીઓને પડતી હોય છે અને એ ડોક્યુમેન્ટ માટે વહેલી સવારથી જ લાઈનો જે છે તે વિદ્યાર્થીઓ લગાવતા હોય છે. અમદાવાદના અસારવા ખાતે આવેલા બહુમાળી ભવનમાં જે ઓફિસ આવેલી છે તેની બહાર આ વિદ્યાર્થીઓની કતારો જે છે તે જોઈ શકાય છે. વિવિધ સર્ટિફિકેટ માટે આ કતારો જે છે તે લાગતી હોય છે. ખાસ કરીને બહુમાળી ભવનની અંદર ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે તેના કાઢવામાં જે છે આવે છે. ખાસ કરીને જે જાતિનું પ્રમાણપત્ર છે, ઉપરાંત ઈડબ્લ્યુએસ, એસઈબીસી અને એનટીડીએનટીના સર્ટિફિકેટ જે છે તે અહીંથી ઇસ્યુ કરવામાં આવતા હોય છે અને તેને લેવા માટે વિદ્યાર્થીઓ વહેલી સવારે સાત વાગ્યાથી લાઈન જે છે લગાવતા હોય છે. રાજ્યના તમામ શહેરોમાં તમામ મામલતદારોને સત્તા આપવામાં આવી છે, પરંતુ અમદાવાદ જ એક એવું શહેર છે જ્યાં ફક્ત આ જ કચેરીમાંથી ડોક્યુમેન્ટ જે છે તે ઇસ્યુ કરવામાં આવે છે અને તેના જ કારણે લોકો જે છે તે વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહે છે અને અનેક લોકોના જે છે તે નંબર પણ નથી આવતા અને એક સર્ટિફિકેટ માટે બે બે ત્રણ ત્રણ વાર જે છે તે ધક્કા ખાવા પડે છે. ત્યારે સરકારે પણ વિદ્યાર્થીઓ માટે વિચારવું જોઈએ અને તમામ મામલતદારોને સત્તા જે છે અમદાવાદ શહેરમાં પણ આપવી જોઈએ, જેથી કરીને જે તે વિસ્તારમાં વિદ્યાર્થીઓ જઈને પોતાના દાખલા જે છે તે કઢાવી શકે. કારણ કે આ કચેરીમાં આવતા જ વિદ્યાર્થીઓને બેથી ત્રણ ધક્કા ખાવા પડે છે અને ત્રણથી ચાર દિવસનો સમય પણ જે છે તે લાગતો હોય છે, પરંતુ જે તે વિસ્તારમાં આ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એક જ દિવસની અંદર કામ જે છે તે વિદ્યાર્થીઓનું પૂર્ણ થઈ શકે છે. ત્યારે સરકારે પણ આ અંગે વિચારવું જોઈએ અને તમામ મામલતદારોને અમદાવાદમાં પણ સત્તા આપવી જોઈએ.